સમાચારો તરફ આગળ વાત કરીએ તો સુરતમાં હવે સુરતવાસીઓએ આઈસ્ક્રીમ ખાતા પહેલા ચેતી જવું પડશે, કારણ કે ઘણી બધી જગ્યાએથી આઈસ્ક્રીમના સેમ્પલ લેવામાં આવ્યા અને એ આઈસ્ક્રીમના સેમ્પલ ફેલ થયા છે. સુરતવાસીઓ આઈસ્ક્રીમ ખાતા પહેલા ચેતી જજો. શહેરમાં આઈસ્ક્રીમના દસ જેટલા સેમ્પલ જે છે તે ટેસ્ટમાં ફેલ સાબિત થયા છે. અલગ અલગ વિસ્તારોમાંથી મનપા દ્વારા, આરોગ્ય વિભાગ દ્વારા સેમ્પલ લેવામાં આવ્યા હતા અને સેમ્પલ ફેલ ગયા છે. મનપાના આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ જગ્યાએ તપાસ હાથ ધરવામાં આવી હતી, દરોડા પાડવામાં આવ્યા હતા, ત્યારે આઈસ્ક્રીમમાં દૂધની ગુણવત્તા સારી નહીં હોવાનું તારણ સામે આવ્યું છે. ડોક્ટર વસંત પટેલ આ અંગે વધુ વાતચીત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે. વસંતભાઈ, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. આ સમગ્ર મામલે આપની પ્રતિક્રિયા શું?
વાતચીત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે.
કારણ કે ઓગણત્રીસ સંસ્થાઓમાંથી સેમ્પલ લેવામાં આવ્યા, દસ જેટલા સેમ્પલ ફેલ થયા છે.
વસંતભાઈ, સ્વાગત છે આપ.
લોકોએ કઈ રીતે સમજવું કે કયો આઈસ્ક્રીમ ખાવા લાયક છે અને કયો નહીં?
છે અને કયો નહીં?
ચોક્કસથી અંકિત, આપણે જો મિલ્ક પ્રોડક્ટની વાત કરીએ અને મિલ્ક પ્રોડક્ટમાંથી જે બધું જુદી જુદી બનાવટો બને છે, એમાં આઈસ્ક્રીમ પણ આવી ગયો, મીઠાઈ પણ આવી ગઈ, માવો પણ આવી ગયો, ઘી પણ આવી ગયું. એટલે એક એવું મારું માનવું છે સ્પષ્ટ કે ભારત દેશમાં જેટલું દૂધનું ઉત્પાદન છે એની સામે પનીર, ચીઝ, માખણ, ઘી, આઈસ્ક્રીમ અને આ બાસુંદી ને અન્ય જે બનાવટો અને સાથે લોકો જે રોજિંદુ દૂધનું વપરાશ છે ચા કે દૂધ પીવામાં, એ દૂધના પ્રોડક્શન કરતાં મારી દ્રષ્ટિએ અનેક ગણી વધારે હશે એવું ચોક્કસ માનવું છે.
હમ
અને સરકારે, ભારત સરકાર અને ગુજરાત સરકારે આ વિશે કંઈ નક્કર કાર્યવાહી કરી શ્વેતપત્ર બહાર પાડવું જોઈએ કે ભાઈ આપણે ગુજરાતમાં કે ભારત દેશમાં આટલું પ્રોડક્શન છે, એની સામે આટલું એની જુદી જુદી પ્રકારની ઉત્પાદન થાય છે. કારણ કે આ વિષય દર વર્ષમાં લગભગ ચાર પાંચ વાર આવા છબરડા આવતા હોય છે. એ લગ્ન સિઝનની સિઝન આવે, દિવાળી આવે ત્યારે મીઠાઈનો વારો હોય, ડુપ્લિકેટ માવાની વસ્તુ હોય, અત્યારે ઉનાળો છે એટલે આઈસ્ક્રીમની વાત આવે છે. એટલે ચોક્કસ પ્રજાએ એની સામે નજર સમક્ષ જે વસ્તુ એને ક્લિયર દેખાતી હોય એ જ ખાવી પીવી જોઈએ. કારણ કે તમને સામેવાળો કેટલી વસ્તુ સારી આપશે, સ્વચ્છ આવશે, પ્યોરિટી વાળી આપશે, એની કોઈ ગેરંટી હવે રહી નથી.
જી
કારણ કારણ એક છે અંકિત, કે ભારત દેશમાં ફૂડ અડલ્ટરેશનના એવા કોઈ જોરદાર કાયદા નથી, સજાકીય જોગવાઈઓ અને એ લોકો છટકમારીમાંથી છટકી જતા હોય છે, માટે જ લોકો અવારનવાર આ પ્રકારના પ્રપોગંડા કરતા હોય છે.
જી જી આભાર અમારી સાથે જોડાવા બદલ. તો લોકોએ હવે સમજવું કઈ રીતે તે જ ખ્યાલ નથી આવતો કે કયો આઈસ્ક્રીમ ખાવા લાયક છે ને કયો આઈસ્ક્રીમ તમને બીમાર કરી શકે તેવો છે. પરંતુ ડોક્ટર્સે અપીલ કરી છે કે પોતાની સામે જે બનેલી વસ્તુઓ હોય તે જ આરોગવું જોઈએ. આઝમ સાલે વધુ માહિતી આપી રહ્યા છે. આઝમ, હવે આ દસ એકમો વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે જેમના જે જે સેમ્પલ છે તે ફેલ થયા છે?
હાલ આપણે વાત કરીએ છીએ ત્યારે આપણે આઈસ્ક્રીમની વાત કરી રહ્યા છીએ, પરંતુ સુરત શહેરની અંદરથી નકલી ઘી હોય કે પછી પાન મસાલા હોય કે પછી ગુટખા હોય, સિગરેટ છે, જે રસોઈમાં મસાલા વપરાય છે તે છે, પનીર છે, આ આવી અનેક ચીજો ખાદ્ય પદાર્થને લાગતી વસ્તુ છે જે સીધી કિચનમાં જતી હોય છે અને ત્યારબાદ સીધા શરીરમાં તેના સેમ્પલો ફેલ આવવાના શરૂ થયા છે. અને ફરી એકવાર આઈસ્ક્રીમના સેમ્પલ દસ ફેલ આવ્યા છે. ધર્મેશભાઈ, કેવી રીતે જોવો છો આ જે રીતે સેમ્પલો ફેલ થઈ રહ્યા છે?
એક વસ્તુ તમને યાદ કરાવું, સુમુલના દૂધના નમૂના ફેલ થયા હતા. હવે સુમુલનું દૂધ એ કરોડો લોકોમાં જાય છે સુરતમાં, છતાં કોઈ કાર્યવાહી નથી થઈ. આઈસ્ક્રીમના નમૂના ફેલ થયા છે, બિલકુલ લોકોએ ના ખાવી જોઈએ, પરંતુ કાર્યવાહીના નામે મીંડું. સેમ્પલ લીધા, સેમ્પલના રિઝલ્ટ આવતા આવતા એ આઈસ્ક્રીમ બધી જ ખવાઈ જવાની છે. દસ દસ બાર બાર દિવસે એના રિપોર્ટો આવવાના, એટલે એફએસએલના જે રિપોર્ટો આવે છે એમાં એ રિપોર્ટો આવતા આવતા જ બાર દિવસ લાગે, તો એ તરત આવે અને તમામ વસ્તુનો નાશ થાય, જે જગ્યાએ આવી નબળી વસ્તુ મળે છે એ સીલ થાય તો જ આ બાબતની ગંભીરતા કહેવાય, અન્યથા મહેણા પીપળા છે. આરોગ્ય મહાનગરપાલિકાનું તંત્ર કંઈ જ કરતું નથી. તમે જોયું છે કે ગુજરાતની અંદર, ખાસ કરીને સુરતની અંદર નકલી ઘી હોય કે નકલી ફ્રૂટોની અંદર પણ કેટલી બધી એવી વસ્તુઓ વપરાય છે. કેલા જે પકવવાની વાત છે, ક્યાં કને કાર્યવાહી થાય છે? બિલકુલ ક્યાંય કાર્યવાહી થતી નથી. લોકો આવી જ રીતના ડુપ્લિકેટ અથવા તો નબળી વસ્તુ ખાઈને મરતા રહેશે.
વિનોદભાઈ, તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
सीजन जब कोई आता है तब उस वस्तु की डिमांड होती है, लोग उसके ब्रांडेड कंपनी के नाम से डुप्लीकेट बेचने लगते हैं। जब कोई त्यौहार आता है, दिवाली दशहरा जब आता है कोई, तब लोग बेचने लगते हैं, मावा आने लगता है, घी पनीर डुप्लीकेट आने लगता है। अभी गर्मी का सीजन आया तो आइसक्रीम आने लगी और उसका मेन कारण है कि महानगर पालिका के पास और सरकार के पास ऐसी कोई व्यवस्था नहीं है कि तुरंत उसका सैंपल जांच करे और उसमें वो निर्धारित कर सके कि क्या है क्या नहीं।
જી, તો તમારી સામે છે કે લોકો બી હવે મૂંઝવણમાં મુકાઈ જતા હોય છે, કારણ કે જે ડુપ્લિકેશન થતું હોય છે તે ઓરિજિનલ નામના થતા હોય છે. તેને લઈને કેટલાક લોકો જે છે તે ખાદ્ય પદાર્થ લેતા હોય છે, ત્યાર પછી એમને ખબર પડતી હોય કે આ તો હાનિકારક હતું. અને એક વાત યાદ અપાવી દઉં, આ ખરેખર ચિંતાનો વિષય છે, કારણ કે દેશના યુવાઓ જો તંદુરસ્ત રહેશે તો જ દેશ તંદુરસ્ત રહેશે.